મિત્રો આજે ક્યાં ક્યાં પડશે ભારે થી અતિભારે વરસાદ તો મિત્રો વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ માટે અમારી ચેનલ ની અંદર જે પણ મિત્રો સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો વિડીયો ગમેક કરો શેર કરો ને કમેટ કરો તો હાલ મિત્રો હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ રાજ્યની અંદર ભારે થી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેની અંદર મિત્રો સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી થી વરસાદની આગાહી સાથે તો બીજી બાજુ કચ્છ જિલ્લાની અંદર પણ હળવાથી મધ્ય વરસાદની આગાહી જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે તો હાલ મિત્રો નવરાત્રિની વરસાદને લઈને સૌથી મોટી અપડેટ અને મિત્રો આગામી બાર થી ચોવીસ કલાકની અંદર આ વિસ્તારો ની અંદર વરસાદ તો મિત્રો હવે આપણે જો વાત કરીએ વરસાદની તો ચોમાસું હવે ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે એવામાં હજુ પણ મિત્રો અમુક દિવસોની અંદર અમુક વિસ્તારોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી તો હાલ મિત્રો રાજ્યમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે એવામાં ગુજરાતની અંદર મિત્રો હાલ નવરાત્રિની જે રાહ જોઈ રહ્યા છે એમાં મિત્રો સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર રાજ્યની અંદર વરસાદની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે આ સાથે સાથે મિત્રો આગામી જો આપણે વાત કરીએ તો અમરેલી ભાવનગર ખેડા આણંદ વડોદરા પંચમહાલ દાહોદ છોટાઉદેપુર ભરૂચ નર્મદા વગેરે વિસ્તારોની અંદર મિત્રો વરસાદની હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે આ સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની હાલ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે આ સાથે સાથે બીજી બાજુ આપણે વાત કરીએ તો મિત્રો એક ટ્રોફ જે છે એ સાઉથ ઇસ્ટ આ ઉપરાંત મિત્રો અરબી સમુદ્રની અંદર તેમજ ભંગાર મિત્રો નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જેને આપતી જશે એમાં તમને જણાવતા મિત્રો વિડીયો વિડિયોને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો તેમજ આવો સાથ સહકાર આપતા રહો તો મિત્રો આપશોનો ખૂબ ખૂબ આભાર